ગૂગલ ખોલીને તમારે સર્ચ કરવાનું રહેશે ઓજસ. ઓજસ સર્ચ કરીને તેને online job application system Ojas પર ક્લિક કરવાનું રહેશે. પછી કાંઈ આવી વેબસાઇટ ખુલશે, જ્યાં તમારે કોલ લેટર પર ક્લિક કરવાનું રહેશે. પ્રાઇમરી એક્ઝામ કોલ લેટર પર ક્લિક કરો. પછી પછી તમારે જોબ સિલેક્ટ કરવાની રહેશે, ત્યાં ગુજરાત પોલીસ સિલેક્ટ કરીને તમારો કન્ફર્મેશન નંબર અહીંયા દાખલ કરો. નંબર દાખલ થઈ જાય પછી તમારે નીચે જન્મ તારીખ નાખવાની રહેશે. જન્મ તારીખ નાખીને તમારે કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. અહીંયા કેપ્ચા કોડ દાખલ થઈને પ્રિન્ટ કોલ લેટર પર દેશો તો તમારું કોલ લેટર બતાવી જશે. કોલ લેટર કંઈ આવી રીતનું હશે. તેને ડાઉનલોડ કરવા માટે તમારે થ્રી ડોટ ઉપર ક્લિક કરીને શેર પર ક્લિક કરવાનું રહેશે. પછી પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આવી રીતે તમારું તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો મિત્રો.